મોરબી સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આજરોજ એક આત્મહત્યાના દુષ્ક્રણનો ગુનો દાખલ થયો છે જે કામે ફરિયાદ શ્રી મકવાણા પોતાની જાહેર કરેલ છે જે કામે હકીકત એવી છે કે મુકુંદભાઈના નાનાભાઈ ધ્રુવભાઈ નાવ જે પ્રાઇવેટ ડ્રાઇવિંગ કરતા હતા તેઓને ક્લાઉડ સ્પા રામચોક ખાતે આવેલ છે ત્યાં કામ કરતી મરિયાબેન ઉર્ફે લાલ મોહન કુઈ સાથે પ્રેમ સંબંધ થયેલ હોય જેઓ આ પ્રેમ સંબંધમાં આ જે બેન છે એમની સાથે સિરામિક સિટી ખાતે ફ્લેટ ભાડે રાખી રહેતા હોય દરમિયાન આ જે મારિયા બેન છે તેઓ પોતાના વતનમાં જવાનું કંઈ ચાલ્યા ગયેલ અને અમદાવાદ ખાતે રહેતા હોવાનું આકડના મરણ જનાર ધ્રુવભાઈને જાણ થતાં તેઓ અમદાવાદ ખાતે માર્યાબહેનને મળવા ગયેલ હોય ત્યાં મારિયા બેને તેમના સહ આરોપીઓ સાથે ભેગા મળી આ કામના જે મરણ જણા છે તેમને ગોંધી રાખી માર મારી તેમની પાસે રૂપિયા પડાવી લઈ અને તેમને કાઢી મૂકેલો જેથી આ કામના મરણ લાગી આવેલ હોય તેઓએ સિરામિક સિટી ખાતે આવેલ પોતાના ભાડાના મકાનમાં આવી ગડે ફાંસો ખાઈ પોતે મૃત્યુ પામેલ હાલતમાં મળી આવેલ હોય જે કામે સૌપ્રથમ પ્રથમ સશિનદારી નોંધના ગામે પીએમ વિગેરે કાર્યવાહી કરાવી ફરિયાદની ફરિયાદના આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે જે કામે હાલ ત્રણ આરોપી વિરુદ્ધ ગુનો દાખલ થયેલ છે જેમાં મારિયાબેન ઉર્ફે લાલમોહન કોઈ મૂળ રહે મિઝોરમ લાલજીભાઈ ભરવાડ તથા વિશાલ બોરીચા આ ત્રણ આરોપી વિરુદ્ધ દાખલ થયેલ છે જેમાં હાલની તપાસ દરમિયાન મારિયાબેન નાઓને અટક કરી તેમના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે તેમના રિમાન્ડની તજવીજ હાથ ધરી અન્ય બે આરોપીને પકડવા તજવીજ જારીમાં છે